એનઇપી 2020ના દ્રષ્ટિકોણ હેઠળ વિદ્યાર્થીઓને વર્ગખંડની ચાર દિવાલોની બહાર શિક્ષણ આપવાનું મહત્વ પૂરું પાડવામાં આવે છે. આ અંતર્ગત ગુરુકુલ ઉચ્ચતર માધ્યમિક વિભાગના ધોરણ 11 અને 12ના વાણિજ્ય પ્રવાહના વિદ્યાર્થીઓએ ઉમરાખ ખાતે આવેલ વિદ્યા ભારતી trust college of business, computer science and રિસર્ચની મુલાકાત લીધી. વિદ્યાર્થીઓ માટે કેરિયર ગાઈડન્સ સત્ર અને મનોરંજન ફન ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. તારીખ 19/11/2024ના રોજ બીલીમોરા ગોહરબાગ ખાતે આવેલ જૈન દેરાસરના દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કરી ભંડારાના તાળા તોડી આશરે રોકડા રૂપિયા 50,000 તેમજ એક ચાંદીની 4 કિલોની પ્રતિમા, પંચધાતુની નાની પ્રતિમા, ચાંદીનું સિદ્ધચક્ર નાના મોટા મળી કુલ નંગ 3, આરતીના દીવા વગેરે કુલ રૂપિયા 5,06,000ના કિંમતની ચોરી કરી ગયેલ, જે ત્રણ આરોપીઓને પશ્ચિમ બંગાળ ખાતેથી પકડી આરોપીઓ પાસેથી રિકવર કરેલ મુદ્દામાલ નામદાર કોર્ટના હુકમથી મેળવી માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબશ્રીના હસ્તે ફરિયાદીશ્રીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પરત કરવામાં આવેલ છે. નવસારી એલસીબી પોલીસ ટીમ દ્વારા ફિલ્મી ઢબે કારનો પીછો કરી ચીખલી પોલીસ સ્ટેશનના રાનકુવા ચોકીના પોલીસ સ્ટાફને કોન્ટેક્ટ કરી નાકાબંધી કરાવી દારૂ ભરેલી મારુતિ બ્રેઝાના કાર ચાલકને ઝડપી પાડ્યો, જેની કિંમત કુલ રૂપિયા 1,71,552નો પ્રોહિબિશનનો મુદ્દામાલ ઝડપી પાડ્યો.